તો મિત્રો, રામ રામ ને સીતારામ, જય હિન્દ, જય ભારત. અગાઉ શેણા વાવી લીધા હતા. જોઈ શકો મિત્રો, એની હાલત. અગાઉ શેણા વવાય નહીં, કંઈક ઋતુ પ્રમાણે વવાય. શેણામાં તો આપણને ખબર છે કે અગાઉ ન વવાય, આવા થઈ જાય. ઘઉં જીરામાં નથી ખબર. આપણે શેણાનો વીડિયો બનાવ્યો, જોઈ શકો મિત્રો, જોઈ શકો મિત્રો. એક જ દાંડલી એટલા પાંદડા બધા બળી ગયા. જેટલા જેટલા સીણા જોવાની જો આવા થઈ ગયા. ફૂમકી ખાલી છે જરી જરી લીલા, બાકીનું બધું જો આવું ખારી જ નકરું. ખારી પાંદડા હતા એટલે કરી ગયા. જો આપણે મિત્રો એવું નથી કે ન વાય, વાવાય ન વાવાય, હાલત આવી થાય કપોળી, એક મેળના ન રહી. જો એમાં અમુક સીણા થોકે હોતા કદાચ. જો સીણા ઉકાઈ ગયો. આ પાંદડા જો દાંડલા, એની હાલત તો જો. જાસોડો આડો પડી ગયો. ગાવડા ઘણા સાડા જો હું ખેડૂ લઈ લે. એટલે અગાઉ વવાય નહીં સીણા, કંઈક રીતે પ્રમાણે વવાય. જો ફૂલડું હોત ગઈ ગયા, આ ફૂલડું એની હેઠે જો એકેય ડાળ નહીં, એકેય ડાળ નહીં. આ ડાળ છે પણ એનો કરો જ નથી. જો બે ડાળ્યું છે, બે ડાળ્યું છે પણ એનો કરો જ નથી. એટલે આગળ ત્રણ ફૂડા પડી ગયા. જો આવી ગયા દોડવા. જો અહીં કણે દોડવું રહ્યું, અને દોડવું આવ્યું. શેણાનો હાવ કરો જ નહીં. જો આ દાંડલા પડી ગયેલા, એટલે ગો વવાય નહીં શેણા, વાવે એને કોઈ ના પડાય નહીં. ત્રણ નંબર શેણા છે. આ વાવતા એનો વીડિયો આપણે મૂક્યો હતો. આજ શેણા વાવતા એનો વીડિયો મૂક્યો હતો. વવાય નહીં આ. એટલે ત્રણ નંબર વવાય પણ ટેમે વવાય.
અમે તુરમાં હતા ખાઈને વાયા છે. તુર અમે રહીને અમે તુર અમે એમાં જો આ કપાસ કપાસ વેચ વીણ નાખ્યો, સારું છે. જો મિત્રો, આવા સીણા થઈ ગયા. જોલ પણ ભૂંડિયા આવી ગયા હે. આ જગ્યાએ ભૂંડિયા એક ભૂંધું મેરી ગયા. રામ રામ ને સીતારામ, જય હિન્દ, જય ભારત. છેલ્લા વિડીયોને એન્ડ આપી છે, એટલે હોવાય નહીં. મારું એવું કેવું છે કે તમારે વાવો તો વાવી શકાય.